હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? મોજમાં? હું પણ મોજમાં. આજનો દિવસ આપણે સાથે મળીને એન્જોય કરીશું. તો આજના સીન વિશે વાત કરું તો અત્યારે ને વાદળ આમ જો બહુ બધા છે અને કાલે આજ લગભગ 2 દિવસથી વરસે રહ્યો. આમ જો અહીંયા પણ ખાડા ભર્યા છે અને અહીંયા બીટીમાં પણ પાણી ભર્યો હોય. અને જો આ પીપર આપણી મસ્ત મજાની પાંગરી ગઈ છે અત્યારે. અને અહીં જો જે ખડ બળી ગયો હતો ને એ પાછો પાછો જાય ને પાંગરા મંડી ગયો. આમ જો અહીંયા જો બીટીના છે ને ક્યારે ભર્યા, આમ જો તમને બતાવું. તો અત્યારે ને આપણે છે ને ભેહા માટે ચરો વાઢવાનો છે અને પછીના સીન વિશે આપણે આગળ વ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહો, પછી વાત કરીએ વ્લોગમાં. કાલે હતી 26 તારીખે એટલે જન્માષ્ટમી. કાલે કાનુડાનો જન્મદિવસ હતો અને કાલે આપણે મસ્ત મજાનો આપણે વ્લોગ બનાવ્યો નહીં, પણ કાલે વરસાદ ભેગો ભેગો હતો એટલે વિડીયો બનાવ્યો નહીં અને વરસાદ એવો આવતો હતો, બેકવાનું બંધ થઈ ગયો ને વરી આવ્યો, તેમાં આપણે વ્લોગ શૂટ ન કરી શક્યા. અને બાકી જો અત્યારનો માહોલ વરસાદ જેવો જ છે અને રાતે બહુ જાજીનો વાહ હતો અને પછી બહુ 4 વાગે વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો હતો, પણ થોડાક છાંટા આવ્યા ને પછી બંધ થઈ ગયો. અત્યારે આપણે જવાનું છે ભેહા માટે ચરો વાઢવા. અને આ જુઓ મિત્ર, પપૈયું તમે આગળના વ્લોગમાં જોયો હશે તો અહીંયા હતો અને અહીંયાથી આપણે અહીંયા ટ્રાન્સફર કર્યો અને પાછું સક્સેસ ગયો આમ જુઓ. અને આ બે આંબા લઈ આવ્યા, એક આર્યો અને એક આર્યો 250 250 રૂપિયાના, પણ હતા 250માં એક રૂપિયો નથી દીધો, એ સક્સેસ ન ગયા. અને અહીંયા આપણે લીંબુની કલમ કરી હતી, લીંબુની કલમ જો સક્સેસ ગઈ છે. અને અહીંયા આપણે ડ્રેગન ફ્રૂટ અને પરે આંબો અને પરે કેલા. બસ ઘણા દિવસથી વ્લોગમાં બતાવ્યો નતો એટલે આજે મેં વ્લોગમાં પાછો બતાવી દીધો. અને હમણાં જ બે બીજા બે રોપા લઈ આવ્યા, એ શું લઈ આવ્યા ખબર છે? એક દ્રાક્ષનો અહીંયા રહ્યો છોડ અને બે બીજો અહીંયા રહ્યો. ગુવારમાં તો કાંઈ થયો નહીં, પણ બધો ગુવાર પડી ગયો. અહીંયા દિનેશ અને પરે મેહુલ કાંક લઈ આવ્યા. જુઓ શું લઈ આવ્યા મેહુલ?
મિત્રો પંદરી.
પંજરી.
કાલે 12 વાગે કૃષ્ણ ભગવાનનો જન્મ થયો હતો ને એની પ્રસાદી છે, જો પંદરી.
હા તો મિત્રો ફાઇનલી આપણે ચોરો વાટ લીધો હે અને યારે આપણે દાંતડા જવાનું આપણે ઘરે. ફાઇનલી મિત્રો વાગવામાં થઈ ગયા 12 અને બે બીજી વારનો વરસાદ માન રોકાણું છે. અહીંયા દિલીપ અને રાહુલ એની બેની હોન્ડા લઈ આવ્યા, આપણી હોન્ડા હારી. તો હવે જઈએ હાલો કાગનોરા બાજુ, તમને વ્યૂ બતાવી. લોકેશન તમને કહી દીધી, કાગનોરા આપણે જવાનું છે. તો અહીંયા જો ફોન કવર નાખે રહ્યા ફોનમાં, વોટરપ્રૂફ હો. અને બાકી આપણે કેવો બનાવે ખબર છે? આમ જો મોબાઈલ કોથરીમાં નાખી દીધો મોબાઈલ, પાછ માથે કવર ચડાવ્યો. અરે વાહ, ये है 20 रुपये का, દિલ્હી लिया है 40 રૂપિયાનો રાહુલ. હાલો વ્લોગમાં કન્ટિન્યુ બને રહ્યો. આ તો ફાઇનલી મિત્રો રોડે આવી ગયા, ત્રણ ગાડી તૈયાર છે અને વચ્ચેથી એક જડી ગયો આમ જો બાવાજી. રાહુલની હોન્ડા હું જવાનું, આ મેહુલ બે બે ભાઈ હોન્ડામાં આવે છે અને રાહુલને બે રાહુલને એક દિલીપ આવે. પાછા ઘરેથી નીકળ્યા પાછા વળી સાંટા ચાલુ થઈ ગયા છે. આ બાજુ વાદળો અને જો આ રાહુલ, આ રાહુલ દિલીપ, રાહુલ ને મોહન અને દિનેશ ને મેહુલ. અને આ બાજુ સાંટા બહુ છે, આ પણ ખાડા આ બાજુ ભર્યા છે. તો હાલ હવે છે ને સાંટા આવવાનું ચાલુ થઈ ગયા છે અને ડિસ્પ્લેમાં છે જો ત્રણ હોન્ડાઓને આજ ફૂલ મોજ કરવાની છે.
આ જુઓ મિત્રો, બહુ પોગી ગયા છીએ અને અત્યારે જઈ રહ્યા પેટ્રોલ પંપે, કારણ કે દિલીપની હોન્ડામાં પેટ્રોલ થઈ ગયો પૂરો. તો ત્રણે ત્રણ હોન્ડા લઈને જઈ રહ્યા પેટ્રોલ પંપ. હાલો, આની હોન્ડામાં પેટ્રોલ થઈ ગયો પૂરો, ખતમ થઈ ગયો હવે. અને આ વરસાદ પાછો ચાલુ થઈ ગયો પાછો જરી જરી. આ જો દિલીપની ગાડી બંધ થઈ જાય પાણીમાં અને હવે ચાલુ રાખે. કાં દિલીપ, પૈસા કાઢે? ઓ અરે પૈસા પોગા
પૈસા પડી જાય.
ગાડી. બાકી ત્યાં જો મિત્રો, મોટી મોટી ગાડીની લાઈન લાગેલ પડી છે. કેટલી 10 ગાડી છે અહીંયા. અને આ પેટ્રોલ પંપ રામગો. બાકી અત્યારે પેટ્રોલ પંપ પુરાવા આવ્યા છે. આહા, દિલે કડક નોટ કાઢી. અરે વાહ દિલે, બહુ પૈસા હે તેરે પાસ, વાપરવા દે થોડા. હાલો તો હું રાહુલ ખાલી આયા તો વિડીયો બનાવવા. ને રાહુલની ગાડી જમ્પ આવે ને મોર બંધ થઈ જાય.
પેટ્રોલ લગાવી દે પેટ્રોલ.
આપણે ફૂલ વીએ.
વાહ, પૈસા બાલટી માણસ
હા, ડિસ્કશન કરે કોણ કોણ પૈસા વાપરશે.
પતરી ગયા, પતરી ગયા.
દેજો દિલિયા કના જે 500 રૂપિયા 400 રૂપિયા પેટ્રોલ પૂરે 100 રૂપિયા વધ્યા છે, એને શું કે લેવાનું દિલિયા?
આપણે લેશું રફટપ.
હા, રફ ટફ લે. હું હાલો, આ બે ભાઈ પલળ્યા નથી, અમે ત્રણ જણા ચાર જણા પલળી ગયા, કારણ કે ગયા હતા આપણે પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા.
50 રૂપિયા સપના.
તો હાલો દિલિયા, તમે લઈ આવો ઝપાટ ઝપાટે. અને હું રાહુલ દાખ્યા પલળી ગયો આમ જો.
એટલે નથી.
ખમીસ રેડ એટલે વધારે દેખાય.
હે
રેડ ખમીસ એટલે વધારે દેખાય.
આખે આખો દિલિયા લેવો એ લઈ આવો. હાલો, બારિશ પોલીસ જાય રહી.
હાલ હાલ
જો આમ આપણે બ્લોગ બનાવી, પોલીસ જાય રે. જો હોરન વગાડે પાછો.
પોલીસ વાળા
અહીંયા જો એલા રાહુલ હું પાણી ઉડાડ્યો. અહીંયા જો મિત્રો ખાડો ભર્યો. આ જો મિત્રો અહીંયા પાણી પાણી હો ગયા ઇધર. અત્યારે અમે જાય દુકાને આવી ગયા જો. અને રાહુલ અહીંયા આવે રહ્યો પાછો. અત્યારે દિલ્હી શું લેવાનું છે ઝપાટ બોલ.
આપણે લઈ
હા રાહુલ ક્રંચેક્સ. હા રાહુલ આવ્યો. અત્યારે રામબોમાં પણ લાઈટ નહીં બોલ. હાલો લેવો હોય જલ્દી જલ્દી લઈ લ્યો રાહુલ. વાહ આપણે જઈએ લોકેશનમાંથી ઝપાટ ઝપાટ બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. રાહુલ શું દે રાહુલ? રાફ્ટ હા આમિર. રાહુલ તારે શું લેવાનું?
એલ ના કરતા રફ ટફ કરતા.
હે રેડ બુલ લ્યો, રેડ બુલ, રેડ બુલ.
એલ જેટલા અમારે પાસે નહીં.
હાલો દિલીપે શું લીધો? દિલીપ ઝપાટ કર.
આપણે રફટપ જ જઈ.
હાલો દુકાનદાર કન્ફ્યુઝ થાય કયો કયો લે રહ્યો. આઈફોન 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 જો શૂટ કરી દિલા.
બધા વ્લોગમાં કાકા આઈફોન વાળા.
હાલો લેતા જઈએ થોડીક વાર.
હાલો હાલો થોડી વેલા દે ને મને.
હા તો ફાઇનલી મિત્રો આપણે રામગો પોગીને ખસાલા દાદાના મંદિરે પોગ્યા છીએ અને પાછો વરસાદ ચાલુ થઈ ગયો. આ બાજુ વરસાદ ચાલુ, આ બાજુ પણ વરસાદ ચાલુ. અહીંયા ખસાલા દાદાનું મંદિર અને આ બધા જો પલળી ગયા. રાહુલ હું પલળી ગયો.
હવે ઘરે, હવે ઘરે હાલો, ઘરે આવે.
ઘરે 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 અહીંયા જો આપણા તમને દેખાડશો આગળ.
હવે ઘરે હાલો. હમણાં તમને દેખાણી અહીંયા પાણી બહુ જાજીનું આવે છે ને ડેમ અહીંયા આપણે ફેરીમાં પાણી એવું આવે છે.
ફેરી ના બધો પૂરો થઈ ગયો આગળ. બધો આમ ઓગની ગયો અહીંયા તો આપણે જવાનું પાછો.
હાલો
હાલો
હવે કેન્સલ, પ્લાન કેન્સલ.
પ્લાન કેન્સલ તો જાય ઘરે આવે.
Popatlal cancel cancel cancel.
આ કયા આ છો એમાંથી કયા પગ ભારણ કઈ નક્કી નથી થતો. હાલો
આ બાજુ એક ગલી છે, એમાંથી ફૂલ પાણી આવે છે. એ બાજુ એવો અમને નક્કી છે કે આ ડેમ માંથી રખ્યો અગ્નિ કે રામબુ અને તણાય એવી શક્યતા છે.
હા, તો ફાઇનલી મિત્રો, થોડોક વરસાદ રોકાણું છે અત્યારે. અને આમ જુઓ આ બાજુ, અને રાહુલ ને દિલીપ ને બધા ઉપા જાહે ને રાહુલ અહીંયા શું કરે નાટક. હાલો તો મિત્રો, હવે તમને બતાવી ડેમ ઓગની ગયો છે.
લેન્ડસ્લાઇડ.
લેન્ડસ્લાઇડ થાય હરી. હાલો, અહીંયા જે પર જઈને કહે ને મોબાઈલમાં સાંટા પડશે ને અહીંયા અમે પડવા પડવા. આ કૂતરા.
કૂતરા ભલા કૂતરા.
શું પાડે નહીં છોકરો. હાલો હાલો, આ તમને બતાવી ડેમ કેટલો ઓગની ગયો છે. મિત્રો, અમે રોડે રોડે જઈ રહ્યા અત્યારે. આમ જુઓ, અને અહીંયા ડેમ છે અને હું એ જો હોન્ડા કેવી બગાડે છે જો બે. હાલો તો આ ડીપી છે, આપણે તમને બતાવીએ. હું એ જુઓ મિત્રો, બે જણા ગાડીમાં કાંઈક કરે છે. આ ડેમ અહીંયાથી ઓગની ગયો છે. બહુ જાજીનું પાણી આવે છે. આ રોડ જાય છે સીધો કાગનો. અત્યારે છે ને ડામરવાળો રોડ બની ગયો છે. અને અહીંયા જુઓ, આ વોકરો ચાલુ થઈ ગયો છે. હાલો, થોડોક પાસે જઈને તમને બતાવીએ. હાલો, બોલો મેં.
મિત્રો, આમાં તમારા રાહુલભાઈ નાઈ નાઈ તમને દેખાડે, જુઓ.
કદાચ જો આ પાસેથી નહીં હલાય ને તો અત્યારે આપણે અહીંયા નહીં, અહીંયાથી ગેટ ખોલીને ગાડી ઉપર જાતી રહેશે.
એ તમારા થેલા.
આ ઓકરામાં ફૂલ પાણી આવી જાય તો ગાડીને કોણ નુકસાન ન થાય. હા, હોજી નીકળી જાય.
અમારા રાહુલભાઈ જો.
આ જો આવે રા. અને આ ડેમ અત્યારે જો ફૂલ ભરાઈ ગયો અત્યારે. અને આ બંબો પાણી જાય રહ્યો આમ. આ જો કેવો પાણી જાય રહ્યો બંબો ફૂલ ફૂલ.
એમ યો.
ચાલો.
ચાતાણી.
હા, તો ફાઇનલી મિત્રો, આપણે અહીંયા રમી લીધો છે. અને અહીં જો વાદળાભાઈ ચોખા થઈ ગયા છે અને આટલામાં હવે આપણે કઈ નડે નહીં. હોન્ડા લેતા આવીને સીધા જઈ કાગનો. હાલો, અને આપણે એક ભાઈબંધ મળી ગયો છે.
મારે કઈ દો નીચે.
આ બધા ટોળો વળીને અહીં ઊભા છે જો. હવે તો ધીમે ધીમે બધા ગાડી ગાડી અવર નીકળવા મળી ગયા છે. એ બાબાજી, કેમ છે? આ મજા આવી ને રમવાની? આજે જીપો બીપો નીકળવા મળી ગયો. આ સકુટિયા, અરે વારે વાહ, શું વાત છે. હા, તો ફાઇનલી મિત્રો, આપણે અહીંયા ડેમ અહીંયા ઓગણે રહ્યો, પાણી ઓગણ આવે છે ને અહીંયા આપણે થોડીક વાર મોજમસ્તી કરી લીધી. હવે ચાર જણા જઈને હોન્ડા લેવા. દિલીપની હોન્ડા ક્યારેક ક્યારેક બંધ થઈ જાય છે, તો એકાદો જણ ધક્કો દેવા સારું. આપણી ત્રણે ત્રણ હોન્ડા પડી છે. ગેટ જરી કાઢો દેતા જાય, આડો હતો એટલે આપણે આડો દેવું પડે. હા, તો ફાઇનલી મિત્રો, આપણે ઓગણ ટપી ગયા ત્રણે ત્રણ હોન્ડાઓ લઈને અને સીધો રોડ જાય કાગનો. મિત્રો, અહીંયા જરીક નાનકડો ઓગણ હાલતો હતો, અહીંયા ફોટો શૂટ કરવા ઊભા રહ્યા હતા બધા. મસ્તિકનો ફોટો શૂટ થઈ ગયો છે ને. આ બાજુ જો કેવા વાત રહે. દિલીપની ગાડી બંધ થઈ ગઈ છે, પ્લગમાં પાણી જતો રહ્યો, કાંઈ નક્કી નથી થતો. હું અહીંયા ઠેઠ પગી ગયો હતો હાલીને સિનેમેટિક સીન લેવા સારું અને વળી મારે પાછો જવો પડે. શું પ્રોબ્લેમ છે તમને બતાવું. અને આ વાદીરા કેવા મસ્તિક ને, હાય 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 હાય. આ જુઓ મિત્રો, અત્યારે અમે હે ને કાક બંધ કરીને કાર્બેટરમાં જેટલો બાજુનો પેટ્રોલ હોય એ કાઢીને ઓલ ફરો કરી રહ્યા. આ જો મિત્રો, ચાલુ, હા, ચાલુ થઈ ગઈ, થઈ ગઈ. ઓહો, હા, બંધ થઈ ગઈ. હાલો, નથી નાચવાનું.
આ ચાલુ થતી નથી. હવે જોઈએ, ટ્રાય કરી કેટલી વાર નથી થતી ચાલુ.
ગાઈસ, આની ફૂલ ટાંકી ખોટી કરાવી આપણે, ફૂલ ટાંકી નથી કરાવવાની આની.
અરે આ તો ફાઇનલી મિત્રો એક વાર ચાલુ થઈ ગઈ હતી, વળી બીજી વાર બંધ થઈ ગઈ, ત્રણ ત્રણ હોન્ડા ભેગી. તમે ઝૂમ કરીને બતાવું. આ તો ફાઇનલી મિત્રો હોન્ડા ચાલુ થઈ ગઈ છે. કારીગરને પાછો ફોન કરે કે કીધો તો કે ચાલુ થઈ જાય ફોન કરજે. હવે આપણે કાગનોરામાં પોગવા કાંઈ થોડાક જ છેટા છીએ. આ જુઓ મિત્રો, બે ત્રણ ત્રણ ગાડી પાછી મૂકી, કારણ કે મારે સિનેમેટિક સીન લેવાનું ભૂલાઈ ગયો હતો, તો ઠેઠ હું ગાડી મૂક્યું પાછું. આવવા દો, આવવા દો. મિત્રો, પાછો વરસાદ જેવો માહોલ થઈ ગયો છે ને હવે અમે પોગવા આવ્યા કાગનોરા. હા, જુઓ. હા, તો ફાઇનલી મિત્રો 1:30 વાગે આપણે હે ને કાગનોરા પોગી ગયા છીએ. આ બધા તરહા થઈ ગયા છે. પીવાનું પાણી, પાણીનો બગાડ કરવો નહીં રાહુલ, મેહુલ.
વાંધો નહીં મિત્રો.
રાહુલ ને દિલીપ જાય રાહ. અને વરસાદ ચાલુ થઈ ગયો ઝીણો ઝીણો ઝીણો.
તો મિત્રો, હવે તમને એક ગુફા બતાવી, હાલો.
મારા 10 દિવસ અહીંયા લગન છે એટલે ખોરથી અત્યારે.
<laughs> વારે વાહ. હાલો મિત્રો, હું પણ પાણી પીતો જાઉં ઝપટ ઝપટ. જુઓ મિત્રો, આ બધા શર્ટમાં ચડી ગયા છે અને ઉપરનું વ્યૂ એક નંબર આવે છે, તમને બતાવું હાલો. અને અહીંયાથી અંદર જવાનું છે, એ પણ તમને બધું બતાવશું. મિત્રો, ઉપરનું વ્યૂ અને આ બાજુ તમને હે ને, આ બાજુ કેમેરો કરીને તમને હે ને આવો વ્યૂ ક્યારેક કોઈક ક્યાંક જોવા જડ્યો છે, તમને બતાવું હાલો.
ગાઈસ, અહીંયાથી અમાર મમ્મી દેખાય. જો, આ મમ્મીનું એક ઘર છે, આ બંગલો છે બધા.
દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા.
રાહુલ, કેવો બેકગ્રાઉન્ડ કેવો?
એક નંબર.
કેવો બેકગ્રાઉન્ડ?
એક નંબર, એક નંબર.
બતાવી દઉં.
બતાવી દો.
આ જુઓ મિત્રો, ક્યાં અમે આવી ગયા છીએ અત્યારે? ક્યાં આવી ગયા રાહુલ? જન્નત में આ ગए.
मेरा दिल गार्डन गार्डन हो रहा है।
આ જુઓ મિત્રો, અહીંયાથી આ કાપડ કાપડ બધું બનાવ્યું છે અને આ જુઓ, આ રાહુલ ટપી ગયો.
અને મિત્રો, હાંજી પણ એવી મસ્ત મસ્ત ચીજ જોવાની છે, તો હાલ અમારી હાથે.
મિત્રો, ક્યાં ઠેઠ ઓ અહીંયા ચડી ગયા, તમને ઝૂમ કરીને બતાવો. ઠેઠ અહીંયા ચડી ગયા. આ જો રાહુલ. હાલો, આપણે પણ અહીંયા જઈને તમને વ્યૂ બતાવી. માથેનો એક નંબર વ્યૂ આવશે. આ જો મિત્રો, આ એડવેન્ચર છે. અહીંયાથી પગથિયું કાપી કાપીને બનાવ્યું, આમ જો.
એકદમ ફોટા ક્લિક મસ્ત આવશે.
અહીંયા ફોટો કઈ રાહુલ દિલો અહીંયા ચડી ગયો. આના એ છે ને એક નંબર વ્યૂ આવે છે. આ કેમલ કાપી કાપીને બનાવે, જો તમે. અહીંયાથી છે ને તમને વ્યૂ બતાવું. આ બાજુ વાળો વ્યૂ કેવો દીને? આ બાજુ વાળો વ્યૂ.
એક નંબર, નેક્સ્ટ લેવલ.
આ જુઓ, આ આઈફોન નથી ને કારણે છપરી ક્વોલિટી આવે. આપણે આઈફોન હશે ને ત્યારે એકવાર વ્લોગ વિડીયો શૂટ કરવા આવશું. એટલે આ જોઈને હરખ એવો એ નીકળે છે ને, બોલાય નહીં શકતો એટલો હરખ નીકળે. હા, તો મિત્રો, અત્યારે અમે લોકેશને પહોંચ્યા છીએ ને તમને બતાવશું ને એક નંબર નેક્સ્ટ લેવલ ચુમેશ્વરી હે ને લોકેશન આવી ગયું અહીંયા. જો, આ જો, જો કેવો વ્યૂ આવી ગયો. અને આ બાજુ વાદળા નીચે આવી ગયા, ઠેઠ અહીંયા વાદળા હે જો.
વરસાદ પડતો આવે જો બધું.
વરસાદ પડતો આવે છે, કેવો મસ્ત નેક્સ્ટ લેવલ દેખાય છે. અને આ બાજુ આ જો નેક્સ્ટ લેવલ. આ લોકેશન દીને પહેલી વાર જોઈ તને.
પેલી હજી આ ડુંગર જો કેવો મસ્ત દેખાય જો.
આ જો, આ પાસે ડુંગર એક નંબર દેખાય રહ્યો.
આ જુઓ, આવા વરસાદ પડતો આવે છે અહીંયા.
લાઈવ વરસાદ ચાલુ મિત્રો, લાઈવ જોઈ લ્યો.
આ બધા ફોટા હારું જો રાડું પાડે હેરા. આ ડેમ અને આ બાજુ વાદળા, ઓહો હો.
અને આ મંદિર છે
વરહારે અહીંયા આવવાની એક નંબર મજા છે.
શંકર ભગવાનનું જો શિવલિંગ.
શિવલિંગ.
અને અહીંયા હે ને પાણામાંથી શિવલિંગ આવ્યો છે, ક્યાંથી ક્યાંથી આવ્યો કઈ ખબર નથી. આ જુઓ, આ શિવલિંગ અહીંયાથી જુઓ મિત્રો, અહીંયાથી વ્યૂ એક નંબર નેક્સ્ટ લેવલ આવે છે. અને અહીંયા જો
કાગનોરા ધામ ટેકરી ઉપર સદગુરુ દેર બનાવવા.
આ લખેલ છે આમાં કાકા, મેહુલ લખેલ વાંચે હેર્યો. આ વ્યૂ એક નંબર, આના સેવો ક્યાંય મજા નહીં આવે એમ. વરહારે અહીંયા એકવાર આવો જ જોઈએ જરૂર. આ જુઓ બધા,
એ ગાઈસ, આ તરફ વરે હે રહ્યો ને આ બાજુ જો તડકો, આ બાજુ બધી વરે હે, આ બાજુ વરે હેરો, વચ્ચે તડકો, બે સાઈડ વરે હે.
આ બાજુ આ વરહે રહ્યો બધું, જો અહીંયાથી વરહે છે
મિત્રો આ હે ને દેરી કે તમે મંદિર કે આ રામ ગુરુદેવની ટેકરી અને જો બધો ઇતિહાસ લખેલ છે તમે જો.
દેરી હે. તમે વાંચી લેજો પોસ્ટ કરીને, જરીક આપણે બતાવી દીધી. અને આ જો મિત્રો, તમે પોસ્ટ કરીને વાંચી લેજો, અક્ષર ઓળખાય તો. જય શ્રી ગુરુ રામગીરી અને પછી અક્ષર દોરાઈ નાખી આશ્રય ધામ કાગનોરા ડુંગર. આવી દેરી બનાવેલ છે અહીંયા. અને આ બાજુનું લોકેશન એ રાહુલ આવી ગયો પાછો. પાછળ રાહુલ હતો, મેં જોયો નહીં. અહીંયા ફોટો શૂટિંગ ચાલુ છે.
તો મિત્રો અહીંયા હે ને એવો અવાજ ગુંજે, એવો અવાજ ગુંજે ને તમને કહો હર હર મહાદેવ. વાહ ગાય. તો જોઈ લો મિત્રો, લાઈવ વરસાદ આવે જો અત્યારે. તો આજે બધા આની ફોટોશૂટ ચાલુ છે નહીં. અને મિત્રો અવાજ એવો ગુંજે છે ને, નેક્સ્ટ લેવલની આ જગ્યા છે. તમારે પણ આવો ને તો કાગનોરા આવી જાજો. અને હું આ જો ફોટા શૂટિંગ ચાલુ છે અને અહીંયા જે મંદિર છે જો.
મિત્રો પાછળનો વ્યૂ જો કેવો વરસાદ ફૂલ આવે રહ્યો, ઝપાટ નીચે ઉતરીને આ બાજુ જુઓ વરહેરો ચારી કોર વરવા માંડી ગયો. હાલો ઝપાટ નીચે જાય. હા તો ફાઇનલી મિત્રો ફોટો શૂટિંગ થઈ ગઈ છે ને અંદર મંદિરના દર્શન કરીને વાં સીધા જઈએ આપણે ઘરે. ને આ બાજુ જે વરસાદ આવેલો ને એ આપણે પોગવા નહીં દે, પાછો ઓગણ ચાલુ થઈ ગયો તો આપણે અહીંયા અટકવાના છીએ. તો વ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહો. અહીંયા જો જવાનું છે, અહીંયાથી અમે ચડીને ગયા હતા માથે. હા તો મિત્રો મસ્તિકના હાથ પગ ધોઈ લીધા છે અને અહીંયાથી હવે એન્ટર કરવાના આપણે દર્શન કરવા. આ જુઓ આ પાણું બધો કાપીને બનાવ્યો છે, અત્યારે બધો અંધારો અંધારો થઈ ગયો છે. બતાવું તમને, અહીંયાથી અહીંયા નીકળવાનું. આ બધો પાણું કાપીને બનાવ્યો. આ જુઓ અહીંયા બધો મસ્ત બનાવવા છે રહેવાનું. અને અહીંયા જો,
તો હાલો મિત્રો, ફાઇનલી હવે તમારે દર્શન પણ કરાવી દઈએ. હાલો ત્રિકમ સાહેબને જો.
અહીંયા જો
વાહ ગાઈસ વાહ, શું મસ્ત છે.
આમ રહેવાની. અને અહીંયાથી જે રસ્તો જાય ને ભોંયરો એ શેઠ હોય વાળી ગઢડી રહી ને અહીંયા આપણે ગયા નથી. અહીંયા કહે કે અહીંયા નીકળે ને કંથકોટ પણ નીકળે છે. અને અહીં જો ફોટો શૂટિંગ, અહીંયાથી પણ એવો મસ્તિકનો વ્યૂ આવે રહ્યો. આ જો મિત્રો અહીંયા લખેલ છે, તમે વાંચી લેજો પોસ્ટ કરીને. અને અહીંયાથી છે ને આ બધા તમે દર્શન પણ કરી લેજો અહીંયા નદી.
આ જો ઇધર દિખાઓ, ઇધર ગાઈસ, ઇધર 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 મની
અને આ જો મની ક્યાં બેઠી એમ છે એ જરી.
એ
જો હારો લાગે તો પાડ.
અહીંયાના પૂજારી થઈને થોડોક ઇતિહાસની આપણે વાત કરી. આ ત્રિકમ સાહેબનું અહીંયા મંદિર બનાવેલ છે, તમે અહીંયા જોયો, આ તમે વાંચ્યો હશે આગળની ક્લિપમાં.
એ હાલે હાલો તો હાલે જઈ એવો
અને આ બધા નીચે જાવો છે, પણ જાવો નથી હવે.
ઓ મંદિર રિટર્ન દેખાય જો તો ઈ કેમેરામાં જ નહીં કોઈ મંદિર અહીંયા છે પણ હા પાસે
આ પાસે છે પણ કેમેરા. મિત્રો, આ મંદિર જો કેટલો સેટો, આમ જુઓ મંદિર જુઓ અને કેટલો સેટો છે તમે બતાવો. આમ જુઓ કેટલો સેટો મંદિર. આ જો મિત્રો, અંદર જાય છે ભોયરો જોવા માટે. રાહુલ ને એમાં જઈ હવે. આમ જો આ રહ્યો ને, અહીંયા બતાવ્યું. આ રહ્યો એ કંથકોટ જતો હતો અને અહીંયાથી જરીક આટલી ભોય હતો, આ પૂરી નાખ્યો. હવે અહીંયાથી અંધારો અંધાર થાય છે.
અંદર અંદર જુનાગઢ જતો.
અંદરો અંદર જુનાગઢ જતો. બીજી બત્તી કરીને તમને બતાવી, અહીંયા અંધારો થાય. આ કંથકોટ જતો હતો અને આ અંદરો અંદર જુનાગઢ જતો હતો. હા તો મિત્રો, આજનો વ્લોગ કેવો લાગ્યો? એ નેક્સ્ટ લેવલ લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી જવા ફાકડા જેવા વ્લોગમાં. બધાને હર હર મહાદેવ. હવે તકડા થાય ઘરે જવા માટે. તો હાલો, મળી નવા નેક્સ્ટ લેવલ વ્લોગમાં. હર હર મહાદેવ.